ને કાલે ગણપતિ દાદાનો વિસર્જન છે અને આજે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ. ઘરે ગણપતિ દાદા બેહાડેલા છે ને ભાઈ, એને આપણે અણકોટ કરી દીધો છે ભાઈ. ફાઇનલી આપણે અણકોટ કરી દીધો છે. સેમ બધાને સેમ જ છે. તને પાવું થોડું મિલું છે, મસ્ત બોલો તો તું. તો પોણા ભાગનો અણકોટ છે ને ભાઈ, મેં ગોઠવી નાખ્યો છે. અને તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. હવે તો હું કહું તમને બધાને કે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ જ રહ્યો છે. આજે છે અણકોટ ને કાલે છે વિસર્જન. આજે 10મો દિવસ છે ગણપતિ દાદાનો ને કાલે છે 11મા દિવસે સીધું વિસર્જન. અને મેં તમને કીધું હતું કે મારે એક જગ્યાએ જવાનું છે, પણ ત્યાં છે ને ભાઈ આગાહી છે ને વાવાઝોડાની, એટલે વરસાદની ને વધારે હાઈ રેનની, એટલા માટે તો ભાઈ જઈ શક્યા નથી. ને જાવું તો મારે બહુ અંદરથી ઈચ્છા હતી, ઠેઠ લગી ઈચ્છા હતી કે નહીં જો કલાકની વાર હોય ને તો એ ટિકિટ બુક કરીને અમે વયા જઈએ, પણ પછી કાંઈ મેળ આવ્યો નહીં, એટલા માટે ગયા નથી. પણ આવતા વર્ષે છે ને કોઈની આશા રાખ્યા વગર મારે એકલાને વયું જવું છે. એ તમને હું કહી જ નહીં, પણ તમને ખબર પડી જશે આવતા વર્ષે. અને અત્યારે તો જો ભાઈ જાઉં છું સીધો ગણપતિ મંડપે, કારણ કે અણકોટ ને એવું બધું વસ્તુ લેવા જવાની હશે કે પછી લેવા એ લોકો ગ્રુપના વયા ગયા હોય, મને કંઈ ખબર નથી. તો મંડપે જઈએ ને જોઈએ શું ચાલે છે. આ ભાઈને છે ને હવાર હવારમાં શું થયું ભાઈ? શું થયું દીકુ? ઊંઘ આવે? હે ઓય, કેમ કાંઈ બોલતો નથી? વિહાન, વિયો, ઓય, ક્યા હુઆ? क्या हुआ तेरे को? क्या हुआ? कुछ बोल क्यों नहीं रहा तू? ना ना।
કાકા.
हाँ કાકા. હે તો થોડું બોલ, હરખું બોલ. હું બોલે? કેટલા વાગે હું તો? હે મોયા મોયા મોરિયા વયા જાહે વિયાન, મોયા વયા જાહે ઘરે. એમની મોયા વયા જાય ને ઘરે વયા જાય, જે જે વયા જાય. તારે આવું છે મોયા પાસે? આવું જ તારે? ફાઇનલી અમે મંડપમાં તો આવી ગયો છું અને ભાઈ બધું છે ને બે બાજુનું સાફ કરવાનું છે, કારણ કે આજે ભાઈ અણકોટ છે અને બધું આડે ધડ રખડે છે ટૂંકમાં, તો બધી સફાઈ હાલે છે. હાલે ભાઈ કૌશિક, કૌશિક છેલ્લો દી છે ભાઈ. તો અમે બધું છે ને પેલા સાફ કરી નાખીએ મસ્ત મજાનું. તો ઓલી બાજુનું જ કરી નાખ્યું, આ બાજુનું બાકી ને આ એન્ટ્રન્સ બાકી આખું. ફાઇનલી મિત્રો બધું છે ને મસ્ત મજાનું સાફ કરી નાખ્યું છે આપણે આખું સ્ટેજ. આ બાજુની લાઈને સાફ કરી નાખી છે, આ બાજુની લાઈને સાફ કરી નાખી છે ને વચ્ચે જો ગણપતિ દાદા બિરાજમાન છે. બધું ટૂંકમાં વાળી બાળીને કમ્પ્લીટ કરી નાખ્યું છે મસ્તીનું. મેં ત્રણેય ભાઈઓએ થઈને કરી નાખ્યું હે હવાર હવારના પોરમાં. અણકોટ લેવા ગયા કે ઓલા બધા? તારે ન જ જવું?
ભાઈ એ તો કરવું પડે. ઓલો તો ઓલો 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 ફોનમાં જ છે, સાફ કરાવ્યું એને પછી અત્યારે એને વહીવટ આવી ગયો છે. એક બાકીના મેમ્બરો છે ને ગ્રુપના, એ અણકોટ લેવા ગયા છે. અણકોટ લઈને આવે પછી પાછું હજી હરખું કરશું અમે. અને પછી અહીંયા બાપાને અણકોટ ધરવાનો ને છેલ્લો દિવસ છે ભાઈ આજે અણકોટનો, કાલે પાછું હા, આ વડવા આવ્યું ને બધું ઉતારી લેવાનું છે ભાઈ રાતે ને રાતે.
ઉતારી લેવાનું.
એકચ્યુઅલી મેં પછી છે ને આ પેલી કીડીયું ખરે છે ને એટલા માટે ઉતારી લેવાનું છે. અને કાલે છે ભાઈ વિસર્જન, કોઈને ગમશે તો નહીં, 10 દી રહ્યા હોય ને એટલે મજા આવે. કાં
બા બે શબ્દ બોલ કર નહીં.
કેમેરા સામું જોઈને શરમાઈ જાય છે ભાઈ, એટલે કાંઈ નથી બોલતો. તો પોણા ભાગનો અણકોટ છે ને ભાઈ મેં ગોઠવી નાખ્યો છે અને હજી 25 થી 50% જેટલો ગોઠવવાનો બાકી છે. ને બધું કરી નાખ્યું છે કમ્પ્લીટ ડન. તો ફાઇનલી મિત્રો જેટલો અણકોટ છે એનો બધો ગોઠવી નાખ્યો છે અને આ બાલાજીની બધી વેફરો આવી ગઈ, બાકીનું બધું છે ને ભાઈ મોદક બોદકથી માંડીને બધી વસ્તુ આવી ગઈ. કૌશિકભાઈ દીવો કર્યો છે, દીવો કર્યો છે કૌશિકભાઈ. રામ થઈ ગયો કે? હા, રામ થઈ ગયો તો, રામ થઈ ગયો તો તે છે તો જ કીરો હોય ને. હર્ષદીપ જો અહીંયા બેઠો દરબાર. શું ખાધું? શું ખાધું? ગોઠવાઈ ગયું ભાઈ બધું. હવે ભાઈ બધું ગોઠવી નાખ્યું છે મસ્ત મજાનું. તો ગણપતિના મંડપેથી આવી ગયો સીધો ઘરે અને કાવ્યાબેન છે ને ભાઈ મને કંઈક કહેતા હતા કે મારે તને વસ્તુ દેખાડવી છે, હું દેખાડવી તો ઓલરેડી મને કઈ ખબર છે નહીં. અને કાલે ગણપતિ દાદાનો વિસર્જન છે અને આજે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ. ગમશે તો નહીં પણ શું કરું યાર, દાદા 10 દિવસ માટે જ આવે. આમ તો ટૂંકમાં આમ રોજ હોય ને તો મજા આવે બેસવાની ને બધા ભેગા થાય ત્યારે કંઈક મોમેન્ટ જ અલગ હોય. ને કાવ્યાબેનને બોલાવું પછી હું ગિફ્ટ છે ને હું તમને દેખાડું. અને અમારા ઘરે જે ગણપતિ દાદા બેસાડેલા છે ને એનો એનકોટ અમે ધરી દીધો છે, એ પણ તમને દેખાડું. ઘરે ગણપતિ દાદા બેસાડેલા છે ને ભાઈ એને આપણે અણકોટ ધરી દીધો છે. અને કાવ્યને હમણાં બોલાવું, એ મને કંઈક કહેતી હતી, લો ભાઈ ફાઇનલી આપણે અણકોટ ધરી દીધો છે. અને આજે ભાઈ છે છેલ્લો દિવસ. તો ફાઇનલી કાવ્ય આવી છે ને કાવ્ય મને કંઈક દેખાડતી હતી. હું દેખાડતી હતી? કયું ગિફ્ટ? આને મળ્યું છે, આને મળ્યું છે ને ભૂરાને મળ્યું છે. કા ભૂરા?
લંચ બોક્સ મળ્યો.
હું મળ્યું છે?
લંચ બોક્સ.
લંચ બોક્સ મળ્યો છે. તારે જોયું નથી? તે સ્નીજા જોયું? અલા નિષ્કા તે જોયું? તે જોયું ને ભૂરા મસ્તીનું મળ્યું ને તને?
એ તો ગેમ.
ઓ આવું ગિફ્ટ ક્યાં લઈ મળ્યું?
આપણે મંડપ.
સોસાયટીના મંડપેથી મળ્યું, કારણ કે ભાઈ બધા છે ને આરતી બનાવીને આવતા ને ડેકોરેશન કરીને એટલા માટે.
ચલો તો ખોલીએ આપણે.
ખોલો ખોલો ખોલ જલ્દી ખોલ. હું મળ્યું? તે તો જોઈ લીધું છે ને સ્નીજા? અલા નિષ્કા સેમ, બધાને સેમ જ છે.
એ મારી જવું જ પડ્યું સેમ. સેમ એટલે અડધા પર્પલ છે, અડધા.
ઓકે, પર્પલ છે.
કોઈને પર્પલ નથી, બધાને પિંક જ છે. હું ત્યાં હતો, પેકિંગ કરાવવા ગયો તો હું જ તે મને ખબર હોય ને.
તો તમે શું કામ ના પાડી હતી?
ના તો પાડવી પડે ને મારે, ના તો પાડવી પડે ને, એમને હું થોડો કહી દઉં.
કેમ? વાવ, મસ્ત છે બધું.
હું છે વીક ગિફ્ટમાં હું છે એ નહોતી ખબર, ખાલી પેકિંગ કરાવવા ગયો તો હું. બ્લેક જબલામાં બીજો ભાઈ બનારે હતો ને એ ગયો તો. કેવું લાગ્યું તને?
મસ્ત. મસ્ત.
તને તને પાવ થોડું મિલ્યું છે મસ્ત બોલો તો તું.
કેમ છે? મસ્ત. ના, એને તો આખું લંચ બોક્સ ગેમ વાળો મળ્યો.
હે, ગેમ વાળો લંચ બોક્સ મળ્યો વગર મહેનતે કેતો, વગર મહેનતે નથી કરીને લંચ બોક્સ મળી ગયો. અણકોટ કેવો ધરી દીધો ને મંડપે અમે, કેવો લાગ્યો આપણા તને?
હા, બહુ સરસ. તુષાર, તુષારભાઈ, બધા બોયને લંચ બોક્સ મળ્યો ને ગર્લને મને ખબર નથી શું મળ્યું.
હા,
પાઉચ.
પાઉચ, પાઉચ મેલી પાઉચ. તને ગણપતિ ગીણા મારા ઘરમાં છે એ ગણપતિ ગીમા નથી જોયા તે? જોયા જ નથી ને પાછો કે નહીં જોયા તે? જે જે ભગવાન જોયા અમારા ઘરના?
યસ.
ક્યાં છે? ઓલી રૂમમાં છે, હોલમાં છે. જા જોયા, જલ્દી જા, જા જોઈ, જોઈ. એ જોયા તને ગીમા ને? કાલે કાલે રોતા નહીં હો, ત્રણ માં એકે વિસર્જન છે પાછું.
કાલે આવ્યો.
મને તો રો, તું રોઈશ હું લેવા?
હું રોઈ. તુષાર નાનો હતો ને ત્યારે ગણપતિ લેવા માટે રોતો અને જવા માટે રોતો.
એ તો મને ખબર છે. ક્યાં મજા આવે ને? ચાલે, કાલ મજા આવશે.
ના, કાલ ન મજા આવે.
કાંઈ વાંધો નહીં, જાઓ, બીજું તો હું. ને કાલે છે ગણપતિ દાદાનું વિસર્જન. અને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.